દેશમાં આજે નવો ઇતિહાસ રચાયો છે. પ્રભુ શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થયા છે. સમગ્ર દેશ રામમય બન્યો છે. આ ઐતિહાસિક અવસરના વધામણા કરવા હેતુ રાજકોટની પ્રચલિત ગ્લોબલ આઈવીએફ સેન્ટરના ડાયરેક્ટર ડોક્ટર દર્શન સુરેજા દ્વારા હોસ્પિટલ ખાતે દર્દીને ફ્રી કન્સલ્ટન્ટ કરી આપવામાં આવ્યું હતું. આ દિવ્ય અવસરમાં સોનામાં સુગંધ ભળે એ રીતે હોસ્પિટલ પર આજના દિવસે ડિલિવરી કરવાનો નિર્ણય કર્યો હતો. ડોક્ટર દર્શન સુરેજા દ્વારા આ નિર્ણયને સ્વીકારી દર્દીની પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સમયે જ ડિલિવરી કરાવી હતી. ગ્લોબલ આઈવીએફ સેન્ટરના ડોક્ટર દર્શન સુરેજા તથા એમ્બ્રિયોલોજિસ્ટ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર ફાલ્ગુની સુરેજાએ હજારો દંપતીઓના ઘેર પારણું બંધાવ્યાનું પુણ્યનું ભાથું બાંધ્યું છે.
રાજકોટની પ્રચલિત ગ્લોબલ આઈવીએફ સેન્ટર પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તેના વધામણા હેતુ આજે હોસ્પિટલ ખાતે આઈવીએફ સેન્ટરમાં જે લોકો આવશે પેશન્ટ, તેમને ફ્રી કન્સલ્ટન્ટ કરી આપવાના છે અને સાથોસાથ આજે એક ઉત્તમ અને દિવ્ય સંજોગ પણ જે અહીંયા જોવા મળશે. ત્યારે મારી સાથે અત્યારે સેન્ટરના ડૉક્ટર જોડાયા છે, ડૉક્ટર દર્શન સુરેજા, જેઓ આ સંચાલન કરી રહ્યા છે સેન્ટરનું. સર, સૌપ્રથમ તો પહેલાં આપને આ વિચાર શા માટે આવ્યો હતો?
યસ, એટલે જેમ તમે કીધું છે ને કે આખો દેશ, દેશ તો નહીં પણ આખી દુનિયા શ્રી રામ પ્રભુના રંગે રંગાયેલી છે અને આપણા આંગણે આવો અવસર આવ્યો છે તો એને આપણે અચૂક વધાવી લેવો જોઈએ. તો એક ડિવિનિટી, સ્પિરિચ્યુઆલિટી, કારણ કે અમે તો દેવી બાળકોને હોસ્પિટલમાં જન્મ આપીએ એવી જ અમારી દિલની શુભેચ્છા હોય છે. તો એમ થયું કે જે લોકો આ સુખથી વંચિત છે તો ચાલો એ લોકોને પણ આપણે કંઈક ઉપહાર તરીકે, ગિફ્ટ તરીકે શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આપીએ.
સર, તમે હજારો એવા દંપતીઓ છે કે જેના ઘરે પારણું બાંધ્યું છે. આજનો દિવસ ખૂબ વિશેષ છે, એના વિશે શું કહેવું છે?
યસ, આજનો દિવસ વિશેષ એવી રીતના છે, રાધર અમે તો જેમ મેં તમને કીધું એવી રીતના હોલિસ્ટિક આઈવીએફ અને હોલિસ્ટિક આઈયુઆઈ કરીએ છીએ, એટલે કે સમાજનું સારા નિર્માણ થાય, સારા વ્યક્તિઓ સમાજમાં આવે એટલા માટે જે પણ બાળક આવે એ દેવી બાળક આવે એવી અમારી શુભેચ્છાઓ હોય છે કે બધા ગુણોથી ભરપૂર અને સમાજ અને દુનિયાને કામ લાગે, રોશન કરે એમનું નામ, એવી વ્યક્તિત્વ હોસ્પિટલમાંથી ડિલિવરી થાય એવા આશય સાથે પેશન્ટ જ્યારે પણ પ્રેગ્નન્ટ હોય અથવા તો પ્લાન કરતા હોય ત્યારથી જ અમે એને મેડિટેશન, હિલિંગ એવા અન્ય ઉપાયોથી દેવી બાળકના નિર્માણ માટેનો પ્રયત્નશીલ રહેતા હોય છે.
આજે સર ફ્રી કન્સલ્ટન્ટ કરી રહ્યા છો, કેટલા એવા દંપતીઓ છે કે જેનું અત્યાર સુધીમાં તમે ફ્રી કન્સલ્ટન્ટ કરી આપ્યું છે?
આજના દિવસે અત્યાર સુધીની ઓપીડીમાં, હાફ ડે ઓપીડી અત્યારે થઈ છે, ત્યાં સુધીમાં 12 એવા નવ દંપતીઓ કે જે આ સુખથી વંચિત છે એને અમે ફ્રી કન્સલ્ટેશન કરી આપેલું છે.
એક સંજોગ મેં જેમ વાત કરી કે થવા જઈ રહ્યો છે, એક દર્દી આજે જ્યારે કહેવાય ને કે આવડો મોટો અવસર છે દેશની અંદર, પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને પ્રભુ જ્યારે દેશમાં બિરાજમાન થઈ રહ્યા છે એમના જન્મભૂમિ પર, ત્યારે એ બેનને પણ આજે ડિલિવરી થવા જઈ રહી છે. ગ્લોબલ આઈવીએફ સેન્ટર એમને પસંદ કર્યું છે ડિલિવરી માટે. કેટલો સૌભાગ્યશાળી એ બેન છે અને આપ પણ આપની કેટલા સૌભાગ્યશાળી માની રહ્યા છો?
યસ, ખરેખર સાચી વાત છે. અમારું એક કપલ હતું કે જેમની ડિલિવરીનો સમય હવે નજીક જ હતો, એટલે અમે હજી ડિલિવરીની ડેટ્સ નક્કી કરતા હતા, તો ત્યારે એ કપલે જ અમને સામેથી કીધું કે સર, 22 તારીખ લઈ શકીએ આપણે? તો મેં એને કહ્યું કે વાંધો નથી, તમારા સોનોગ્રાફીના ફાઇન્ડિંગ પ્રમાણે આપણે પ્લાન્ડ ડિલિવરી જ કરવાની છે, કારણ કે નોર્મલ ડિલિવરી શક્ય નથી. તો એક બે દિવસ થોડું ઘણું આગળ પાછળ થાય તો એમાં વાંધો નથી. તો તમારી ઈચ્છિત ડેટ કે જે 22 તારીખ છે, અને એમાં પણ એ લોકોએ જે પ્રાણ પ્રતિષ્ઠાનો ટાઈમ છે 12:30થી 0:45 વાગ્યા સુધીનો, તો એ લોકોએ આગ્રહ એવો પણ રાખ્યો છે કે તમે આ સમયને પસંદ કરો. એટલે એમાં પણ મેડિકલ સાયન્સને લક્ષીને મેં એને સમજાવ્યું છે. અથવા તો ઘણા પેશન્ટ એમને મેં અમને આગ્રહ કરતા હોય કે આ ડેટ અમને પસંદ કરી દો અથવા તો આ ટાઈમ પસંદ કરી દો, પણ આ બધી વસ્તુ કમ્પલસરી શક્ય થાય એવું જરૂરી નથી, પણ એમની લાગણીઓને માન આપી અને જો શક્ય હોય તો અમે એ સમયને ફોલો કરવા માટે ટ્રાય કરતા હોઈએ છીએ.
પેશન્ટની હિસ્ટ્રીની થોડીક વાત કરીએ, પેશન્ટ ક્યાંથી છે અને આજના દિવસે સમગ્ર હોસ્પિટલનું દિવ્ય વાતાવરણ વિશે થોડીક જાણકારી આપી.
આજના દિવસે અમે હોસ્પિટલમાં પણ એવો ડ્રેસ કોડ રાખ્યો છે કે ભાઈ, આપણે પણ ભગવા રંગમાં રંગાઈ જઈએ, શ્રી રામના રંગમાં રંગાઈ જઈએ. એટલે અમે હોસ્પિટલને પણ એવી શણગારી છે. શ્રી રામનું આગમન થઈ રહ્યું છે આપણા દેશમાં, તો આપણને એનો ખૂબ જ ઉત્સાહ છે. અને એ કપલ છે એ આપણા રાજકોટમાંથી જ છે અને એમને નોર્મલ નેચરલ પ્રેગ્નન્સી જ રહેલી છે અને એઓએ પણ ગ્લોબલ હોસ્પિટલને પસંદ કરી છે અને અમને મોકો આપ્યો છે, એ બદલ અમે કપલનો પણ આભાર માનીએ છીએ કે આ દિવસ નિમિત્તે અમે આવી એક ડિલિવરી કરાવવા જઈ રહ્યા છીએ.
દેશમાં આજે રામ રાજ્ય સ્થપાયું છે. પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા અવસરે ગ્લોબલ આઈવીએફ સેન્ટર પર માતાએ પુત્રને જન્મ આપ્યો છે અને આ દિવ્ય અવસર પર માતા અને તેમનો પરિવાર સૌભાગ્યશાળી બન્યો છે. ગ્લોબલ આઈવીએફ સેન્ટર પર આ પાવન અવસરમાં અવતરિત થયેલા બાળકના વધામણા કરવામાં આવ્યા હતા. કેમેરા પર્સન જુનેદ જાફાઈ સાથે પ્રતિપાલસિંહ ઝાલા, અબતક ચેનલ, રાજકોટ.